હમ બાવન સંબંધ.
તો જો અત્યારે છે ને સાડા સાત વાગી ગયા છે અને આપણી મોર્નિંગ છે એકદમ ગુડ થઈ ગઈ છે. તો આજે એકદમ સારું છે, ખાલી થોડીક શરદી છે, બાકી બધું રેડી છે. તો આજે છે સોળ સપ્ટેમ્બરને આજે છે સોમવાર, આજે છે ભાદરવો સુદ તેરસ છે અને આજે સોમવાર છે એટલે એવું કે મંડે મોટિવેશનલ. તો આપણે મંડે મોટિવેશનલનો કોટ એમ છે કે સોમવાર છે ને આખા અઠવાડિયાની એક નવી શરૂઆત કહી શકાય એમ. આપણું ગમે કામ હોય, આજે શનિ રવિની રજા ગઈ હોય તો નવું કામ હોય આપણે સોમવારે આપણે સ્ટાર્ટ કરીએ કે એમ. એટલે Monday is the beginning of the week છે. તો આવું બધું છે. તો ચાલો હવે નીચે જઈને આપણે કડિયાતું પીવાનું છે. હું તો પહેલી વાર પીવું છું, જોઉં છું કેવું રિએક્શન આવે છે એમ, એવું છે. ચાલો તઈ તો જો સવારનું શિરામણ કરવા માટે બેસી ગયા છે, એ રોટલી ચા દૂધ છે અને મમ્મી પણ બેસી ગયા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
ને પપ્પા પણ જો બેસી ગયા. જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ.
અને આને ખાવા કરતાં મોબાઈલમાં વધારે ધ્યાન છે.
લે
હમ
સત્યનારાયણનો પ્રસાદ.
અને આ સત્યનારાયણનો પ્રથા કથા હતી, આપણે ગણપતિ બેસાડ્યા ને ત્યાં.
સંત કથા હતી.
અને હવે આપણે આ કાળું કડિયાતું પીવાનું છે. આને છે કાળું કાળી જીરી છે.
કાળો ની કાળી જીરી છે.
હા, ચાલો ટેસ્ટ કરીએ.
હમ
ભાવે પીવે નથી કઈ મળો ખાવા આવે.
કેવા લાગ્યું?
કેવું લાગે? કડવું જ લાગે ને, કડવું હોય તો એ તો કાંઈ ન લાગે.
મજા આવી?
એક ઘૂંટમાં પી જાય તો એટલું જ બધું ખાલી.
હવે એટલા શું બાકી પી જવાય ને પણ.
હવે તમે પી જાઓ, હવે તમને શરદી થઈ છે ને.
હા, એ તો મારે જ નથી પીવું.
હમ ના ના, પી જાવ એટલા તો નાખી દેવાય.
બે ત્રણ જે પી લેવાનો સર એકવાર.
હા, એમ કરવાનું બે ત્રણ દી એક વાર.
હમ
હારી ભાવે આમાં તો હારો.
હા, એને ચાલો જમી લઈએ ને પછી ઓફિસ ભેગા.
થોડાક આમાં ઓલા શું કહેવાય, હાકર તો નાખ દે, થોડું ગળું થઈ જાય કે નહીં,
હું કાંઈ ફરક ન પડે.
તો હું પીવાનું કામ.
એટલે થોડું સારું સ્વાદ લાગે એમ.
તો શું બનાવો છો?
આપણે ગણપતિની આરતી છે ને પાછી આજે, તો અમે તો આ વખતે થોડીક થાળી બનાવીને જાવી એમ, આરતીની થાળી.
હા હા, ઓકે. આરતીની ડીશ શણગારો.
હા, આરતીની ડીશ
સરસ. એકમાં લીલા ચોખા કરી નાખો.
લીલા શેનથી કરવા, પણ કલર હોય તો થાય લીલા. હવે અમે વિચાર્યું
પાંદડા પાંદડા લઈ આવો, પાંદડાનો રસ કરો અને એ રસમાં ચોખા પલાળો.
ના ના, એમાં પાછી વાર લાગી જાય, એટલે આપણે છે ને હળદર વાળા કરી નાખશું પીળા.
હમ ઓકે.
રેડી? લાલ નો કર્યા?
ડીશ એક બે શણગારી ગયા, હવે બાકી.
લાલે કર્યા હે, એક ખાલી છે ખાલી.
હમ એ પીળા હળદર વાળા કરી નાખો.
હા, એ પીળા હળદર વાળા. તો જો આપણે આરતીની થાળી છે એકદમ રેડી થઈ ગઈ છે આવડી, અને આપણે દીવો પણ રેડી થઈ ગયો છે. અને જો બધું શાકભાજી કાલ પપ્પા વાડિયાથી તુરિયા લાવ્યા હતા એ પણ ઘણા બધા છે, એટલે આજુબાજુમાં આપી દેવું.
અને હરગવો પણ છે, મરચાં પણ છે અને ગુવાર પણ છે અને કારેલા. અને જે અમે છે ને આવી કાપડની બેગ રાખીએ છીએ શાકભાજી ભરવા માટે, પ્લાસ્ટિક કરતાં કાપડની બેગ સારી. થાળી રેડી થઈ ગઈ છે અને આપણે હવે આરતી કરવા માટે જવાનું છે. બધા વન બાય વન આવે છે. ચાલો, તો જો આપણે આરતી કરવા જઈએ છીએ, વનિતા માસીને ત્યાંથી આપણે પ્રસાદ લેવાનો હતો, તો નીતા માસીએ જો પ્રસાદ લઈ લીધો છે અને પ્રસાદમાં છે આજે ખમણ. અને જ્યોત્સના માસી હજી એક નથી આવ્યા, તો ચાલો આપણે જઈએ. અને જો જ્યોત્સના માસી હજી પાછળ આવે છે, તો ચાલો આપણે ધીરે ધીરે હાલતા થઈએ એટલે બધા પહોંચી જઈએ ફટાફટ. આરતીમાં મોસ્ટ ઓફ બધા આવી ગયા છે, અમે જ લેટ છવી, અમારી વાટે જ છે ત્યારે બધા. આજ મોડું થઈ ગયું છે, ચાલો ફટાફટ. તો જો બધા આરતી માટે રેડી થઈ ગયા છે, આરતી ચાલુ કરે એટલી વાર છે.
રૂમાલ દે દે દીદી.
તો જો અત્યારે છે ને પોણા દસ વાગી ગયા છે ને આપણે ગણપતિની આરતી કરીને વહી આવ્યા છીએ. અને જો આપણે આ ડીશ તૈયાર કરી હતી, એમાં થોડાક આપણે કોયલવેલના ફૂલ પણ મૂકી દીધા એટલે બહુ મસ્ત લાગતી હતી. અને જો દીવો હજી ચાલુ છે, આપણે છે ને પાણીયારે મૂકી દઈએ દીવાને. અને પ્રસાદીમાં તમને કહું ને તો પ્રસાદીમાં હતા ખમણ ને આવું બધું છે. તો ચાલો હવે આપણે ડાયરેક્ટ બપોરે મળશું જમવા, જમતી વખતે. ત્યાં સુધી થોડું ક્લિનિંગ કરવાનું છે, આપણે સાફ સફાઈ થોડીક કરી નાખીએ. જો કે મોસ્ટ ઓફ બધું કામ થઈ ગયું છે, કાંઈ બાકી જ નથી. તો ચાલો, તો જો અત્યારે વાગી ગયા છે સાંજના સાત અને આપણે અહીંયા મેનુ છે, શું બનાવવાનું છે મમ્મી?
તુરિયાના શાક ને બાજરાના રોટલા
હા, આપણે તુરિયાનું શાક મને લાગે અઠવાડિયામાં બે ત્રણ વાર થઈ જતું હશે.
બધા બહુ ભાવે, સોળીને ખાય ને.
હા, અને આજ તો બાજરાના રોટલા બનવાના છે, તો જોઈએ આજ મમ્મી કેમ બાજરાના રોટલા બનાવે છે ને કોમેન્ટ કરજો કોને કોને બાજરાના રોટલા બનાવતા આવડે છે ને નથી આવડતા એમ.
હા,
અને આપણે મકાઈ પડી છે તો મકાઈનો ચેવડો બનાવી નાખી થોડો. તો જો અત્યારે આપણે રોટલા બને છે તો પહેલાં રીતના ગોળ ગોળ કરી નાખવાનો. મેં કોઈ દી બનાવ્યો નથી, હું એમ કહું છું પહેલાં ગોળ ગોળ.
ખબર નથી કા.
હા, ઘણી વાર જોયા છે એમને, એકવાર બનાવ્યો છે, નાનો એવો બને છે આપણથી, બહુ મોટો કાંઈ બહુ બને નહીં. તો બોલતા હતા તમે કેમ કરવાનું એમ થપ્પી બપ્પીને એમ.
હા, જો વિડીયો ઉતારે એટલે જોઈ લે. જો
હા, તે પણ તોય બોલવું પડે ને એમ.
કાંઈ નહીં, પેલા મહળી જો આવું ઓપ્શન થાય
હા
પેલા જામ હથે હથેળી હતી
હા
પછી વચ્ચે આ વચ્ચે આ આ રીતે આ રીતે,
હા.
પછી જા આંગળી
હમ ઘણી બાઈ તો છે ને વણી નાખે રોટલાને, જે ન આવડતું હોય બહુ ટ્રાય કરે.
થાબડે થાબડે વણે નહીં,
હા, એટલે હા એ રીતના કરી નાખે, ગમે એમ કરીને રોટલો બનવો જોઈએ.
એવો ન આવડે.
હમ પણ તમને તો પહેલાથી બનાવતા હોય ખાતા હોય એટલે આવડતો છે, હવેની વાત છે, હવે ન આવડતું હોય એવું છે.
હું હારે આવીને શીખી છું. હા, મેં તો આતા ઘેરે
છે પણ પણ તો તમારે લગ્ન એ વહેલા થઈ જતા ને એમ.
સત્તર વધી
હમ ના બાજુ તો મિસ્ટર પણ ઘણો બધો સામાન લઈને આવી ગયા છે. કેમ એટલો બધો સામાન કોનું હુપેતરું છે હવે આ બધું?
ઓલા ઘરના
આપણું જ છે, કોઈનું નથી.
આપણું જ છે.
બાટલા ન હોય,
ઓકે, દૂધના બાટલાનું છે. તો આ જો રોટલો તાવડી પર ચડ્યો હતો ને ગયો છે, અને લોટ નાખતો જવાનું, બનાવતો જવાનું રોટલા. રોટલો ભાવે છે તો તો આખો ખાઈ જાઓ ને.
આખો તો ખાય છે પણ ખૂટતો નથી એમ.
એવું કેવું આખો ખાઈ જવાનું ખૂટે ને એટલે.
એટલે ભાવે ખરા, કદાચ આખો હાલે ખાઈ જાવ, બાજરાનો રોટલો એવડો બનાવે ને તો ખૂટે જ નહીં એમ છે.
હા હા. હમ તમારે ઓફિસના ગણપતિને વિસર્જન કરી નાખ્યું બાકી છે?
પાંચમા દિવસે
ઓહો, પાંચમા દિવસે?
એ તો ન
મને કેમ ખબર નથી તો?
એટલે લોટી નો આવી ગઈ ઘરે.
હા, બરોબર બરોબર, લોટીને એવું લાવ્યા.
હા, દીવો તે જ ઉટક્યું.
હા હા, મેં જ ઉટક્યો હતો. અને જો રોટલાને પછી આ રીતના ઊંધો કરી દે બીજી બાજુ, એટલે હમણાં ઉપસવા મળશે.
રોટલાની રેસીપી આપો છો?
હે હા, રોટલાની રેસીપી આપી છે.
સરસ.
રેસીપી આપવા કરતા તમારે કેદી શીખવાનો છે હવે?
અમારે ને હવે હું વિચારીશ હવે ક્યારે શીખે.
મમ્મી એમ નહીં, મમ્મી નિવૃત્તિ લે પછી તારે આવડવો જોઈએ ને શીખતા બનાવતા,
હા, ત્યારે હવે જોયું ત્યારે તાર મમ્મી બનાવે છે.
કે તે સ્વિગી કરવો પડશે બહાર જઈને રોટલા.
સ્વિગી ન હોય તારે ગમે એમ કરીને તારે બની તો જાય જ તે, પણ કદાચ ધારો કે મમ્મી જેવો ન બને પણ
એમ નો આવે ગમે.
કાલ સંજય કહેતો હતો, મમ્મી મારે બાજરા રોટલો શીખી જાવ.
હા,
મેં તારે શીખી ક્યાં જવું છે?
એને હારું એને વહુને ન આવડતું હોય તો.
એ કે ના ના, એને રોજ હવા ટિફિનમાં લઈ જાય છે રોટલો.
હા હા
એ કે તમે રોટલી વણો તો હું રોટલો કરી નાખું.
છે તૈયાર. પણ સંજયભાઈ બધો શોખ છે ને બનાવવાનો આ બધું, એટલે એને મન થાય.
હમ.
હમણાં રોનકને કહેતો, રોનકને કાંઈ મન થાય મારે જેમ.
મારા લગ્ન થઈ ગયા.
પણ મને તો રોટલો નથી આવડતો ને, ભલે લગ્ન થઈ ગયા, રોટલો તો નથી આવડતો ને એમ.
અત્યારે જો આશીષને ખાવો હોય કોણ કરી દે?
મને લાગે એ થાપી થાપીને આશા ભાભી બનાવી નાખતા હશે.
નથી ફાવતું કેટલી નાનો ફાવતો હોય કોને ખબર હોય કતી હોય તો.
નથી ફાવતો. હમ નાનો તો બની જાય, પણ આવા મોટા કદાચ ન થાય. હાલો ને કાંઈ નહીં, આપણે એક દી ટ્રાય કરીશું બનાવવાની. તો જો આપણો રોટલો એકદમ તૈયાર થઈ ગયો છે, કડકડિયો. તો જો સાડા સાત વાગી ગયા છે. ચાલો હવે કેટલા દિવસ મમ્મીનું ભજન નથી લીધું, તો આજ મમ્મીનું ભજન લઈ લેવી. તો મમ્મી તમે કયું ભજન ગાવાના છો?
હટડીનું છે હૈયાની.
ગાઈ નાખો ભૈયાની હાટડી.
અત્યારે મારું હૈયું ભારે થઈ ગયું છે.
કેમ?
હા જોને શરદી.
હટડી માંડી હરિના નામની, આવો તો સવને કામની. હાટડી માંડી હરિના નામની, હાટડીએ આવો તો પાપ બળી જાય છે. હાટડીએ આવો તો પાપ બળી જાય છે. ઝેર રૂપી જીવનમાં અમૃત રેડાય છે. ઝેર રૂપી જીવનમાં અમૃત રેડાય છે. સોડો પંસાત આખા ગામની, હાટડી માંડી હરિના નામની. હાટડી માંડી હરિના નામની. ભગવાનના ભક્તો દોડી દોડી આવતા, આળસને અગતાન જોઈ જોઈ બળતા. નથી કાયરના કામની, હાટડી માંડી હરિના નામની. આવો તો સવને કામની, હાટડી માંડી હરિના નામની. હાટડીના હકદાર સત્સંગમાં આવજો. હાટડીના હકદાર સત્સંગમાં આવજો. ભેળા બેસીને રૂડા ભજનિયા ભેગા મળીને રૂડા ભજનમાં ભજન બોલજો. લગ્ની લગાડો રાધે શ્યામની, આટડી માંડી હરિના નામની, આટડી માંડી હરિના નામની. સાવો તો સવને કામની, આટડી માંડી હરિના નામની.
તો જુઓ સાડા સાત થઈ ગયા, ચાલો આપણે થોડીક કોમેન્ટ લઈ લઈએ. તો ગંગાબેન ખૂટની કોમેન્ટ આવી છે, રાધિકાબેન માસીને ડ્રેસ સરસ લાગે છે. તો માસી જો તમે કાલ કોમેન્ટ કરી હતી ને બધાને, માસી આજે પાસે ડ્રેસ પહેર્યો. પછી મહેશ પટેલ કહે છે જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ રાધિકાબેન અને માસી.
જય સ્વામિનારાયણ.
મિત્તલ પટેલ પટેલ કહે છે રાધિકાબેનનો અવાજ મસ્ત છે, તમારો સ્વભાવ સારો છે. ફાલ્ગુની કહે છે
રાધિકાબેન નો અવાજ બેહી ગયો છે પણ.
ફાલ્ગુની કહે છે હમ એટલે થોડોક તો ફરક પડે જ ને.
એ તો શરદી થઈ હોય એટલે એમ થાય ને. હા,
પછી ફાલ્ગુની કહે છે Radhika take care, get well soon. તો thank you Falguni બેન. હવે એમ તો સારું થતું જવા આવે છે.
હમ દેખાય છે.
જ્યોતિરામ કહે છે માસી ડ્રેસ સરસ લાગે છે. આજ તો માસીની જ કોમેન્ટ લાગે છે.
સરસ.
પછી ફતેહમાં લક્ષ્મી ધાર કહે છે માસીને ડ્રેસ બહુ સરસ લાગે છે.
વાત.
માસીને હવે રોજ તો ડ્રેસ જ પહેરવાનો, હવે હાડી નહીં પહેરવાની. ફતેહમાં લક્ષ્મી ધાર કહે છે હાય રાધિકાબેન અને માસી. તો હાય. નૈના માસી કહે છે વાહ રોનક સરસ વિડીયો બનાવ્યો.
હમ
પછી ફતેહમાં લક્ષ્મી ધાર કહે છે રાધિકાબેન દવા લઈ આવજો, જલ્દી સારું થઈ જાય. સાચી વાત છે.
જો નથી જાતી હો, તમે કોમેન્ટમાં કરજો, કેજો.
ના રે પણ પણ તમે દવા પીધી કે નહીં? તોય જ્યારે રોનકને મજા નહોતી મારા હાટુ દવા લેતા જ આવ્યા. એ દિવસે મેં પીધી હતી દવા, એને પછીના દિવસે પીધી હતી.
આ તે દી પછી આજ લઈ આવે, શરદી બહુ છે.
પછી હેમાક્ષી મોરી કહે છે દયા દવા લઈ ગયો રોનક કુમાર, એટલું બધું કહે છે. તો એમ તો રોનક કુમારની જરૂર છે, એ આળા કરે છે.
હું હે ને આળા કરું, મેં તો લઈ આવ્યો છો કેમ વળી?
એને તો બહુ પીધી.
તોય સારું થયું.
તો કે વાહ ભાઈ વાહ, તો એમ તો ઘણું સારું થઈ ગયું, પણ હવે આ ઓલું બધું હલવાયેલું છે એવું છે.
પછી રિદ્ધિ તળાવિયા કહે છે જય શ્રી કૃષ્ણ રોનકભાઈ, સારો વ્લોગ બનાવ્યો. તો કાંઈ નહીં, તમે હવેથી અડધો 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 રોનક બનાવશો કા?
નહીં હો,
થોડોક તો બનાવે, સારું લાગે, યુઝર થોડુંક આમ નવું લાગે, આ મજા આવે.
કાંઈ નહીં, બનાવશું ક્યારેક ક્યારેક.
ઓલે તો હું ને મમ્મી વધારે આવી, બીજું કોઈ આવતુંય નથી.
બાય ને બન ટ્રાય કરશું ક્યારેક બનાવવાની.
પછી દેવ ગોંડલિયા બ્લોગ કહે છે જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. પછી પપ્પાની કોમેન્ટ આવી, જે ભાવે ની ખાઈ લેજે, સારું થઈ જાય એમ.
તો સાચી વાત છે ને.
હા, એક દી એને એડ એને એડવાન્સમાં ખવડાવી દીધું હતું. એના એકલે દી ગળું પડ્યું હતું ને, પણ આપણે કીધું હાલો મંચુરિયન લ્યો, મંચુરિયન ખાઈ લીધું ને સૂપે પીવડાવી દીધું, તોય થઈ ગયું.
અને છે ને શું કહેવાય, મને ખબર જ હતી કે પપ્પાને એમ કોમેન્ટ આવશે આવશે ને આવશે જ, તે આવી.
એમ ખબર હોય ને મારી છોકરી હું ખાઈશ.
પછી ફતેહમાં લક્ષ્મી ધાર કહે છે, કડું કરિયાતું નો ઉકાળો કરીને પીવો રાધિકાબેન, અમે પણ પીએ છીએ ઘરમાં બધા. મેં આજ સવાર પીધો હતો ને.
હમ.
મજા આવી, મીઠું લઈ ગયું એને તો.
હા, સારો હતો. એક ઘૂંટમાં પી જાવી ને ત્યાં સુધી પીવાય જાય, પછી વધે ઘટે એ ન પીવાય પછી.
એમ મોટો જ ઘૂંટડો ભરી લેવાનો સીધો.
હા, તો પીવાઈ જાય.
એ ભલે ને જરીક પાણી વધારે હતું, ના એથી થોડું કરી તોય હાલે.
હા. પછી રોનકભાઈ, તમે પણ મસ્ત વ્લોગ બનાવો છો, બે મળીને બનાવો, મજા આવશે બધાને. જો હું કહું છું ને,
સરસ.
હમ.
બે બનાવે તો વધારે મજા આવે, આપણે વધારે સબસ્ક્રાઈબર વધી જાય.
કાંઈ નહીં, હાલો કરશું કંઈક.
પછી કૃષ્ણા સોલેરાની કોમેન્ટ, દીદી દવા કઈ લ્યો, get well soon. Thank you Krishnaben. તો માયા ઓઝાબેનની કોમેન્ટ આવી છે, એ કડું કડિયાતું ઈ એક જ વસ્તુ હોય છે ને ઈ ગાંધીની દુકાને જ મળે. ગાંધીની દુકાન
હા, ન્યાજ મળે. એટલે આ બધું દેશી ઓહળિયા બધા મળે ને ન્યાજ મળે.
છે, ગાંધીની દુકાન કે મેં કઈ જોઈ ને ગાંધીની દુકાન આપણે છે એટલામાં
આપણે સત્યનારાયણમાંથી આપણે લઈ આવીએ છીએ.
છે.
બધુંય વસ્તુ જે જોઈએ, વાવડી વાકુંભાન ફૂટ બૂટ બધું ત્યાં મળી જાય.
હમ. પછી લાવીને રાત્રે એકથી દોઢ લીટર પાણીમાં તપેલીમાં પલાળી દેવાનું ને વહેલી સવારે અડધી માત્રા થાય ત્યાં સુધી એ જ તપેલીમાં ઉકાળવાનું ને પછી કપડાથી ગાળી લઈને કાચનો શીશો ભરી દેવાનું ને એમાંથી બધાએ અડધો અડધો કપ પીવાનું હોય ને આવું બે ચાર દિવસ સુધી હાલે.
ઉકાળવાનું. એ તો પછી ઝાઝું ઉકાળવાનું હોય. આ તો રોજે રોજનું પલાળીને તો રોજ પીવું હોય તો બે ત્રણ દી એક વાર કડી કડીએ તો પી લેવાય.
હા. પછી મકવાણા રવિની કોમેન્ટ આવી છે, ઉડશી અડશી એવું આવે,
અડુસી.
અડુહી.
અડુહી
પણ અ અક્ષર હોય ને એટલે સી જ લખે ને એ.
અડુસી છે.
મેં તો નથી જોયું અડુહીના
અડુહીના પાંદ નથી આવતા, આવે છે અડુહી.
નામ પહેલી વાર સાંભળ્યું અડુહી એમ.
વે વેલમાં વાડમાં હોય અડુહી.
મને તો એમ છે કે ભૂલ થાય છે લખવામાં, તુલસી લખવાનું છે ને અડુહી
ના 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 ના, અડ અડુહી.
છે.
હ અક્ષર ક્યાંય ન હોય ને એટલે અડુસી એને લખ્યું બિચારા, વાત હાચી છે.
હા હા છે.
હું અડુહીના પાનનું.
અડુસીના પાનનો ઉકાળો પીવો રોહિતભાઈ, તરત ઉધરસ મટી જાય.
હા, એટલે
પણ તમે છે ને મને લાગે ખોટી જગ્યાએ, જો કે ખોટી જગ્યાએ તે ને રોનકને ઉધરસ ને એવું છે જ તે, એટલે
પણ એ એવું છે, એ આનું રોહિત રોનક લખો, રોહિત લખાઈ ગયું
હા એમ હશે કે આ રોહિતના બ્લોગ જોતા જોતા કદાચ આમાં કોમેન્ટ થઈ ગઈ છે, એમ થયું હશે ને રોહિત ને થઈ ગઈ છે એ દવા પીતો હતો એટલે હું કહું કે એનું લખતા લખતા આમાં લખાઈ ગયું છે, એમ થયું હશે હવે.
એને શરદી થઈ ગઈ છે. છે. એમ વળી હોય પછી.
તો જો આ કોમેન્ટ બધી આપણે અહીંયા જ પૂરી કરી છે. અમારો વિડીયો ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી મળીશું કાલ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે.
જય સ્વામિનારાયણ.